મિત્રો, સ્વાગત છે તમારું આજના આ સમાચારની ચેનલની અંદર. મિત્રો, આજના આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો મિત્રો 500 રૂપિયાની જે નોટ છે એ હવે ગુજરાતમાં બંધ થઈ શકે છે. મિત્રો, આખા રાજ્યમાં મિત્રો બંધ થઈ શકે છે. આંધ્રપ્રદેશના ચંદ્રબાબુ નાયડુએ વિનંતી કરેલી છે બેંકને કે 2026માં આ 500 રૂપિયાની જે નોટ છે મિત્રો એ બંધ કરે. હવે સરકારનું એવું કહેવું છે કે નોટબંધી તો નહીં પોસિબલ થાય, પરંતુ ધીમે ધીમે ચલણમાંથી આ નોટ જે છે એ મિત્રો હટાવવામાં આવશે. જેમ કે 2000ની નોટ હતી એ બંધ નથી કરવામાં આવેલી, પરંતુ ધીરે ધીરે એને ઓછી કરીને મિત્રો બંધ કરી દેવામાં આવેલી હતી. તો આ રીતે કાંક આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળી શકે છે, આ બધા રાજ્યોની અંદર મિત્રો જોવા મળી શકે છે. મુખ્ય સમાચારની વાત કરું મિત્રો તો ખાદ્ય તેલની કિંમતમાં મિત્રો ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારને ખાદ્ય તેલની આયાત પર 10%ની જે જકાત હતી એ મિત્રો ઘટાડી દીધી છે. આ નિર્ણય ખાદ્ય તેલ મિત્રો સસ્તું થશે આ નિર્ણયથી, અને નવો ફેરફાર જે છે મિત્રો એ આપણને 31 મે 2025થી જોવા મળી ગયેલ છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો નવા નિયમો ગુજરાતની અંદર આવી ગયેલા છે. જેમ કે આપણે જે સિલિન્ડર ભાવ છે તેમાં ભાવમાં ઘટાડો થયો છે. 19 કિલોનો કોમર્શિયલ ગેસનો ભાવ હતો એમાં આપણને 17 રૂપિયાનો મિત્રો ઘટાડો થયો તો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મુખ્ય સમાચારની મિત્રો વાત કરો તો આધાર કાર્ડ ઉપર એક મોટી અપડેટ આવી ગયેલી છે. 14 જૂન સુધી આપણને આધાર કાર્ડની અંદર મિત્રો જે કાંઈ પણ અપડેટ કરવું હોય તો એ મફત હશે. ત્યારબાદ જો મારે કાંઈ પણ આધાર કાર્ડની અંદર અપડેટ કરવું હોય, ધારો કે પછી મારે ફોટો અપડેટ કરવો હોય કે નામ અપડેટ કરવું હોય કે કાંઈ પણ વસ્તુ મારે જો આધાર કાર્ડની અંદર મિત્રો અપડેટ કરવી હોય તો મને 50 રૂપિયા અથવા તેનાથી વધુ રૂપિયાની મિત્રો મારે ફી જે છે એ હવે મિત્રો ભરવી પડી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો રેશન કાર્ડ દુકાનદારો જે છે એ હવે હડતાળ ઉપર બેસી ગયેલા છે. એટલે કે 1 જૂનથી આ જે હડતાળ છે મિત્રો એ સ્ટાર્ટ થઈ ગઈ છે. એટલે કે 1 જૂન પછી આપણને રાશન જે છે એ મિત્રો નહીં મળે. કેમ? કેમ કે દુકાનદારો બધા હડતાળ ઉપર છે. હવે એ લોકોની માંગ એવી છે કે જે રાશન કાર્ડ છે એમાં ઈ કેવાયસી જે છે એ લાગુ કરે. ઘણા બધા એવા રાશન કાર્ડ છે જેમાં ઈ કેવાયસી નથી, છતાં પણ રાશન તેને ડિલિવર થાય છે અને આમાં મિત્રો કૌભાંડ પણ ઘણા બધા સામે આવે છે. તો રાશન કાર્ડના દુકાનદારો જે છે જેટલા પણ એ બધા હડતાલ ઉપર છે, એ લોકોની માંગ છે કે ઈ કેવાયસી જલ્દીમાં જલ્દી સ્ટ્રિક્ટલી ગુજરાતની અંદર મિત્રો લાવવામાં આવે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો રક્ત કલાકારો માટે મિત્રો મોટો પેકેજ છે. ગુજરાતની સરકારે 31 માર્ચ 2014થી જેટલા પણ બેરોજગાર લોકો છે તેના બાળકોની માટે 13,000 રૂપિયા, 13,500 રૂપિયાની સુધીની શિક્ષણની ફી જે છે એ મિત્રો માફ કરી છે. વ્યૂજની ડ્યુટી આવે તેમાં પણ મિત્રો રાહત આપેલી છે. સાથે સાથે જો એ લોકો 5 લાખ રૂપિયા સુધીની લોન લે તો તેને 3 વર્ષ માટે ખાલી ને ખાલી 9% વ્યાજની મિત્રો એને સહાય પણ મિત્રો અવેલેબલ થશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો ખેડૂતો માટે બે મોટી જાહેરાત છે મિત્રો. ઘઉંની ખરીદી ઉપર 2025-26ના સિઝનમાં ઘઉંમાં 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે મિત્રો આ ઘઉં જે છે એ મિત્રો હવે ખરીદાશે.
અને એની સાથે મિત્રો 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ મિત્રો જાહેર સરકારે કર્યું છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ગામડાઓ માટે મિત્રો ખુશખબર છે. હવે પહેલાં કેવું થતું હતું કે મારે કોઈપણ કાગળિયો કાઢવો હોય, જેમ કે આવકનો દાખલો, રેશન કાર્ડના સુધારા, આધાર કાર્ડમાં મારે કાંઈ પણ ફેરફાર કરવો હોય કે પછી જાતિના દાખલામાં મારે ફેરફાર કરવો હોય તો મારે નજીકના ગામડા ઉપર જવું પડતું હતું, એટલે કે એકબીજા ગામડા મારે ફરવા પડતા હતા ત્યારે જઈને મારા કાગળિયા પૂરા થતા હતા. પરંતુ હવે તમારા જ ગામડાની અંદર મિત્રો ખાલી ને ખાલી 20 રૂપિયામાં 14થી પણ વધારે પ્રમાણપત્ર જે છે એ તમારા જ ગામમાં મિત્રો હવે કાઢી અપાશે. આ જે કામ છે એ હવે આપણને આવતા મહિનાથી જોવામાં આવશે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ સમાચાર રોજ તમારે જોતા હોય તો ચેનલને મિત્રો જરૂર તેને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.